જાફરાબાદના ટિમ્બી ખાતે કરાયું ડિમોલેશન ટિમ્બી ગૌચર દબાણમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું ગૌચર દબાણ અંગે થયેલ ઘનશ્યામ ભાલાડાની રજૂઆત બાદ તંત્રનું બુલડોઝર ફર્યું ગૌચરની જમીન પર થયેલા દબાણો તંત્રે હટાવ્યા પોલીસ મામલતદાર સહિતના તંત્રે નવસો વિધા ગૌચર પર ડિમોલેશન કર્યું કરોડો રૂપિયાની જમીનો વહીવટી તંત્રે ખુલ્લી કરાવી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નવસો વિધા ગૌચર દબાણ ખુલ્લું થયું બાઇટ એક ઘનશ્યામ ભાલાડા સ્થાનિક અગ્રણી ટિમ્બી રિપોર્ટ મહેશ બારૈયા અમરેલી મારું નામ ઘનશ્યામ લેખિત માં રજુઆત કરી આજે ત્રણ મહિના પૂરા થવા આવ્યા અમને ગ્રામ પંચાયત નો ગ્રામજનો લોકોનો અને મજૂર વર્ગ નો તમામ સમાજના લોકોનો સાથ અને સહયોગ થી આજે ત્રણ મહિનાની અમારી મહેનત ની રંગ લાવી અને નવસો વીઘા નું ગૌચર ખુલ્લું થાય અને જીસીબી તમામ વસ્તુ ગ્રામજનો માલ પશુપાલન થઈને બધું ખુલ્લું આપેલું છે આ બાબતે મામલતદાર સાહેબ આવ્યા ટીડીઓ સાહેબ આવ્યા એસપી સાહેબ આવ્યા બધા લોકો અમને સાથ સહકાર આપ્યો છે શાંતિપૂર્ણ કામ હાલે છે અને આવું કામ આગળ જતા હજી બીજું નવસો વીઘા થાય એવી અમારી તમામ ગામ લોકોની માગણી છે જય જવાબ